હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ઈડર દ્વારા ધોરણ 5, વિષય પર્યાવરણ, તારીખ 10/10/2025ને શુક્રવારના રોજ લેવાયેલ પ્રથમ સત્રાંત પરીક્ષાનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, સાચો વિકલ્પ શોધીને લખો. તો પહેલામાં એ વિકલ્પ આવશે, બીજામાં બી આવશે, ત્રીજામાં ડી આવશે અને ચોથામાં એ આવશે. હવે પ્રશ્ન 2, ખરા ખોટાની નિશાની કરો. તો પહેલું વિધાન ખોટું છે, બીજું ખોટું છે, ત્રીજામાં ખરું આવશે, ચોથામાં ખરું આવશે. પ્રશ્ન 3, પ્રશ્નોના જવાબ લખો. પછી અથવામાં આપેલો છે, તેનો પણ જવાબ આ પ્રમાણે છે. હવે પ્રશ્ન 4 એ અ, પ્રશ્નોના જવાબ લખો. પાણીનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે એ લખવાનું છે અને બીજો જવાબ અથવામાં છે, આપણી આસપાસ પાણી કઈ કઈ જગ્યાએથી મળે છે તે લખવાનું છે. હવે આપણે આગળ જોઈશું. બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ગમે તે બે. ત્રણ પ્રશ્નો આપેલા છે, તો આપણે બે પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે ક, પ્રશ્નોના જવાબ લખો. ગામડામાં પાણી મુખ્યત્વે ક્યાંથી મેળવવામાં આવે છે એ લખવાનું છે. હવે પ્રશ્ન 5, ખાલી જગ્યા પૂરો. તો પહેલાંમાં ડૂબે આવશે, બીજામાં તરે, ત્રીજામાં અવકાશયાત્રી અને ચોથામાં ડ્રાઈવર. હવે પ્રશ્ન 6, પ્રશ્નોના જવાબ લખો. તો અહીં ત્રણ પ્રશ્નો આપેલા છે, ત્રણોના જવાબ આ રીતે છે. હવે પ્રશ્ન 7, પ્રશ્નોના જવાબ લખવાના છે ટૂંકમાં. એમાં છ પ્રશ્નો આપેલા છે, તો છના જવાબ આ પ્રમાણે આપેલા છે. હવે પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ લખો. અહીં ત્રણ પ્રશ્નો આપેલા છે. પેટ્રોલથી કયા વાહનો ચાલે છે? રસોઈ બનાવવા માટે કયા કયા બળતણનો ઉપયોગ થાય છે? આપણી આસપાસ બળતણ તરીકે કઈ સામગ્રી મળે છે? આના જવાબો. હવે પ્રશ્ન 9, પ્રશ્નના જવાબ લખો, ગમે તે બે. અહીં ત્રણ પ્રશ્નો આપેલા છે, આપણે બે પ્રશ્નોના જવાબ લખવાના છે. સમતોલ આહાર એટલે શું? પાણીને ઉકાળી અથવા ગાળીને કેમ પીવું જોઈએ? 3, મચ્છરને ફેલાતા અટકાવવા માટે શું કરી શકાય? તો મિત્રો, અહીં આ પેપર સોલ્યુશનનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.